તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક આજના નવા બ્લોગની અંદર. તો આપણે ભૈરવ જપથી સીધા નીચે તરફ આવી ગયા હતા ને અહીં કને અર્ધકુંવારી આવીને મુકેશભાઈ એમના રૂમ બુકિંગ હતા, એમના ત્રણ લોકોના રૂમ બુકિંગ હતા અને અમારા મારાને રાખીનું રૂમ નહોતું એટલે થોડી ઘણી મુકેશભાઈએ રિક્વેસ્ટ કરી હોટલના જે માલિક છે એમની પાસે, તો બે બેડ અમને રૂમની અંદર મળી ગયા હતા. તો આજે આપણે રૂમના વિશે આપણે વાત કરીશું. અગર તમારે આપણા ગુજરાતથી અહીં કને માતા વૈષ્ણોદેવીના દર્શન આવતા હોય તો તમે ઓનલાઈન પણ રૂમ બુક કરી શકો છો અને અહીં કને ઓફલાઈન જે ઓફિસ છે અહીંયા આવીને પણ તમે રૂમના માલિક છે એની આગળ પણ તમે વાત કરી શકો છો. તો તમને રૂમ દેખાડીશ અહીંનો અને સાફ સુથરી જગ્યા છે અને અત્યારનો હું વ્યૂ તમને ચેક કરાવું. સવારના છ વાગી ગયા છે, બધાને ગુડ મોર્નિંગ. તો ભાઈ અહીંનો કંઈક નજારો અલગ છે અને અમારા ચોથા માળ ઉપર અમારો રૂમ હતો. અમને થોડીક વારમાં તમને વિઝિટ કરાવું, અંદર બેડ બેડને બધું તમને દેખાડીશ. લો, સો વાગ્યાનો જોઈએ કે આ નજારો તમે જોઈ શકો છો. ઓલો વિડીયો મોટો ના થઈ જાય એ માટે આપણે આ વિડીયોને થોડીક નાની બનાવવાની કોશિશ કરશું. આજે છે ગુરુવાર અને તેર તારીખ, અમારે અહીંયા કને બે દિવસ થઈ ગયા છે. હજુ આપણે બરાસ ને એવું બધું બાકી છે. બરાસ કરીને હું તમને આપણે અહીંની વિઝિટ કરાવું અને કેવા રૂમ છે હું તમને દેખાડું અને રૂમનું શું ભાડું છે એ પણ તમને દેખાડું. તો આપણો જે રૂમ બુક હતા એ ઉપરની સાઈડ હતા અને આ જો એક બે ને ત્રણ રૂમ ઉપર છે અને આ સ્ટોર છે, આની અંદર આ તો બંધ છે અને કંઈક આ પ્રકારનું ઉપર આ રીતના રૂમ છે અને તમને હું અંદર લઈ જઈને દેખાડી દઉં. અને અહીંયા લખ્યું છે કે ભાઈ ચોરોસી સાવધાન. તો અહીંયા કારણે તમારા બેગ બેગ વગેરે હોય તો આપણે અંદર લોકર રૂમ પણ મળે છે. એક લોકર રૂમ તમને મળે છે. પાંચ જણા છ જણા ગ્રુપ હોય તો એની અંદર તમારે તમારા બેગ વગેરે રાખવું હોય તો આની અંદર મેકી શકીએ આપણે. એક કલાક થઈ ગઈ છે, સાત વાગી ગયા છે, સાત વાગ્યાના ઉપર કંઈક મિનિટ છે અને ભાઈ ધીમે ધીમે હવે સૂરજની કિરણ આપણને દેખાય છે. જો હજુ આના ઉપર પણ રૂમ આવેલા છે. હમણાં થોડીક વારમાં ટાઈમ રહેતો તમને ઉપર જઈને હું દેખાડીશ. અને હાલાકી આ કને કેમેરો પણ લાગેલો છે, આ સાઈડ લાગેલો છે ને ઓલી સાઈડ કેમેરો નથી, એટલે આ કને કેમેરો લાગેલો છે. અને આપણે રૂમ ઉપર હોય તો આપણે રૂમ કયો રૂમ છે કઈ રીતે ખબર પડે, તો આ ચારસો એક છે, આપણે રૂમ હતો ચારસો બેની અંદર હતો, ઉપર ચારસો ત્રણ નંબર છે, એટલે રૂમ એ રીતના આપણે યાદ રાખવો પડે છે. તો હાલો તમને ઉપરનો નજારો દેખાડી દઉં. ઉપર આપણે જે લાસ્ટ છત છે અહીંયા કને હું જઈ રહ્યો છું ઉપર, અને અહીંયા વાંદરામની ખાસ ધ્યાન રાખવી પડે છે. તો કંઈક આ ઉપરથી છે અને આપણો જે બીજો નંબર હતો અહીંયા કને રૂમ બુકિંગ હતો અને ઉપરથી જોવો ભાઈ, તો ઉપરથી પણ સેમ હતો, જેવા નીચે રૂમ છે એવા ઉપર પણ રૂમ હતા અને એકદમ નીટ એન્ડ ક્લીન આપણે કહી શકીએ. આટલી ઊંચાઈ ઉપર આ રીતની સુવિધા આપવી બહુ મુશ્કેલ છે, પણ એની અંદર એવું છે કે અહીં કને વાહન આપણે બધા ઉપર આવીએ કે મોટી ગાડીઓ ના આવીએ કે પિકઅપ ને બોલેરો પિકઅપ ને એવા વાહન આવીએ કે, એટલે આ રીતની બધી સુવિધાની અંદર છે. અને હાલો હું તમને જે અંદરનો રૂમ છે હું તમને દેખાડી દઉં થોડીક વારમાં. અને આપણે અહીં કને કમલ વેચતા પણ લેવા હોય ને તો પણ મળી જાય છે. પાંચસો રૂપિયા ડિપોઝિટ કરવા પડતા હોય છે અને પછી આપણને કમલ આપે છે ને સવારે પાછા એ પાંચસો રૂપિયા તમને પાછા આપી દેશે. તો કંઈક આ રીતના અંદરના બેડ છે, તમે જોઈ શકો છો. ચૌદ આ બાજુ અને ચૌદ આ બાજુ, ઉપરા સાપરી એક લોક એક વ્યક્તિ ઉપર હોઈ શકે અને એક વ્યક્તિ નીચે હોઈ શકે. તો જો આ રીતની કંઈક અંદરની બેડ અને ઉપર પંખા પણ છે. ગરમીની અંદર પંખા પણ આની અંદર ચાલુ કરવામાં આવે છે. વેન્ટિલેશન સામે તમને જોવા મળી જાય છે કે આ રીતના બેડ છે, તમે જુઓ. તો આપણે આ પચીસ નંબરનો આપણો બેડ હતો, આની અંદર આપણે આજે રાત રોકાણ હતા અને અમારા કુલ આની અંદર પાંચ બેડ હતા. અને આ રીતના જો કમલની ક્વોલિટી સારી છે ને અહીં કને પાંચસો રૂપિયાની અંદર તમને આ રીતના કમલ ફ્રી ફ્રી ઓફ કોસ્ટ છે અને આને પાંચસો રૂપિયા ડિપોઝિટ આપણે કરવા પડતા હોય છે અને સવારે આપણને પાછા રિટર્ન આપી દે છે જ્યારે તમે કમલ અહીંયા કને આપો ત્યાં. તો કંઈક આ રીતનું ભાઈ અંદરનું લોકેશન છે. અને બેગ વગેરે હોય ને તમારી પાસે તો આ રીતના લોકર રૂમ તમને જોવા મળે છે અને આની અંદર બેગને એવું રાખીને આપણે ગમે ફરવા માટે જઈ શકીએ. તો તો હવે હું તમને અહીંના વોશરૂમ દેખાડી દઉં. હાલાકી દેખાડવા તો ના પડે પણ દેખાડવા બહુ જરૂરી છે, કારણ કે આપણને ખબર પડે કઈ રીતના અહીં ઉપર આપણે રૂમ હોવા માટે મળે છે. તો જે અમારો રૂમ બુકિંગ હતો એ ચારસો બેની અંદર હતો. આ ચાર આ છે ચારસો બે. તો આપણે અમે તમને હું દેખાડી દઉં, આ છે આનું વોશરૂમ અને જોઈ શકો છો આ રીતનું કંઈક વોશરૂમ છે અને નીટ એન્ડ આપણે ક્લીન કહી શકીએ, સાફ છે, એટલું બધું ખરાબ પણ નથી. જો અહીં કને આપણે બ્રુશ વગેરે કરી શકીએ. અને આ છે વોશરૂમ. રૂમનું જે ભાડું છે પર વ્યક્તિ દોઢસો રૂપિયા છે. અહીં કને તમે દોઢસો રૂપિયા ચાહે ઓનલાઈન ટિકિટ કરો યા અથવા ઓફલાઈન ટિકિટ કરો તો દોઢસો રૂપિયા એનું ભાડું છે અને તમે અહીં કને એક રાત વિતાવી શકો છો આ રૂમની અંદર. તો હાલો હવે આપણે કમલ અમે પાંચ લોકોએ પાંચ કમલ લીધા હતા અને પચીસો રૂપિયા આપણે અહીંયા કને જમે કરાયા હતા. તો એ પચીસો રૂપિયા આપણે અત્યારે પાછા આપી દઈએ છીએ જ્યારે આપણે અહીંયા કમલ જ્યાંથી લીધા હતા રાત્રે અહીંયા જમે કરાવી પછી આપણને પૈસા પાછા આપી દેશે. તો કમલની સુવિધા બહુ મસ્ત છે, ફ્રી છે. એટલે હવે આપણે કમલ જ્યાંથી લીધા અહીંયા જમે કરાવી દઈએ. અને આ કને પરચી કાઢે ને સવારે આપણે સાંજે પરચી લીધી હોય એટલે સવારે આપણે પરચી આપવી પડે અને એ પૈસા પછી આપણને પાછા રિટર્ન કરી દે. તો ઉપર બ્લેક ભાગમાં લખેલું છે પર બેડ દોઢસો રૂપિયા, તો તમે જોઈ શકો છો. અને આ છે જે આપણે આરતી છે, આ મંદિર છે અહીંયાની આરતીના વિશે આ સમય બધો મારેલો છે, જોઈ શકો છો. અને કંઈક આ નીચેના છે, આ સૌથી નીચે આપણે આવી ગયા છીએ. તો રાતની સમયની અંદર અહીંયા સાત વાગે છે, આઠ વાગે છે, ગમે ત્યારે આ કને રાતે આવી શકો. અને જેના પહેલેથી બુક હોય, જે ઓનલાઈન એમની વેબસાઇટથી રૂમ બુક કરેલા હોય, એ ગમે ત્યારે એ ડેટની અંદર આવી શકે છે અહીં. અને જેને અહીં આવીને બુક કરાવવા હોય તો આપણે રિક્વેસ્ટ કરવી પડે કે ભાઈ અંદર કોઈ બેડ ખાલી હોય તો અમને પ્રોવાઈડ કરો, તો કદાચ ખાલી હોય તો તમને આ કને રૂમ આરામથી મળી જશે. તો આ હતી હોટલ અને તમે જોઈ શકો છો બહુ મોટી છે, એક બે ત્રણ ને ચાર પાંચ માળ છે અને કંઈક આ પ્રકારની છે. નામ પણ લખેલું છે, તમે જોઈ શકો છો આની અંદર. જે અર્ધકુંવારી મંદિર છે એની જસ્ટ સાઈડમાં જ પડે છે. આ છે સામે અર્ધકુંવારી મંદિર અને એની સાઈડમાં જ તે આ રૂમ આવેલા છે. જોઈ લો, આ છે લોકેશન. ગમે તારે પણ આવો તો આ રીતની આની લોકેશન છે. અને આ છે અર્ધકુંવારી, એની સાઈડમાં જ છે જસ્ટ. અને શિયાળાની અંદર આની અંદર ગીઝર પણ હોય છે, અલગ અલગ કમ્પાર્ટમેન્ટમાં એક એક ગીઝર લાગેલા હોય છે. તો વહેલાસર જાગતા હોય તો ત્રણથી ચાર વાગ્યાની આસપાસ તમે જાગી જતા હોય તો તમને ગરમ પાણી મળે, બાકી પછી તો નોર્મલ ઠંડુ જ પાણી આવે. અને આ પાણી બહુ ઠંડુ રહેશે. એટલે હું આજે મારે બે દિવસ થઈ ગયા, બે દિવસથી નાહ્યો નથી હું. હવે મેં વિચાર્યું કે હવે ઘેરે જઈને નાહીશ. ને કપડાં એક વખત ચેન્જ કર્યા હતા તો કંઈક આ હવાનો માહોલ છે, જો કંઈક આ પ્રકારનો આ છે અર્ધગૌરી. આપણે આની અંદર પણ દર્શન કર્યા હતા. અને હવે અહીં કણે શૌચાલય પણ છે, હર હર જગ્યાએ તમને બાથરૂમ અહીં કણે જોવા મળી જાય છે. લો ભાઈ, ચા નાસ્તો કરવા જે અર્ધકુંવારી છે એની સાઈડમાં આવી ઘણી બધી તમને સ્ટોલો મળી જાય છે. હાઈટ ઉપર છે એટલે થોડું ઘણી અહીં કને તમને કિંમત જાજી વસ્તુમાં જોવા મળશે. તો નોનુભાઈ, નોનું રાખી છે, આ બેન છે અમારા, અને મુકેશભાઈ છે એ અમારા વસ્તુ લેવા ગયા છે, જે પણ અમારે લોકોએ ઓર્ડર કર્યો છે. લો તાણે આપણે અર્ધકુંવારથી ચા નાસ્તો કરીએ. હવે આપણે નીચેની તરફ જઈ રહ્યા છીએ અને ટાઈમ રહે આજે આઠ વાગે અમારી રિટર્ન ટ્રેન છે કટરાથી. તો જોઈએ હવે નીચે આપણે શું થાય છે. જો અત્યારમાં ખચ્ચર ઘોડાની સ્ટાર્ટ થઈ ગયું છે.
આવા તમને જગ્યાએ જગ્યાએ ઘણી જગ્યાએ ભોજનાલય જમવા માટે તમને વચમાં રસ્તાની અંદર મળતા રહેશે. તો આની અંદર કાફી સસ્તું હોય છે અને એવરેજ ખાવાનું હોય છે, એટલું બધું સારું પણ નહીં, એટલું બધું ખરાબ પણ નહીં. અને એવું નથી કે ગુજરાત ક્યાં રહ્યું ને જમ્મુ કાશ્મીર ક્યાં રહ્યું, ગુજરાતના પણ આપણે અહીં કને ઘણા બધા લોકો હતા, દર્શન કરવા માટે અહીં કને આવેલા હતા. લો ભાઈ, આ છે સેલ્ફી પોઈન્ટ. જગ્યા જગ્યાએ આવા સેલ્ફી પોઈન્ટ તમને જોવા મળશે. અને આ છે નીચે કટરાનો વ્યૂ. હજુ ઘણું બધું અમારે હાલવાનું રહેશે અને આ રસ્તો આમ ઘૂમી ફીરીને સીધો નીચે ડાઉન થાય છે અને કંઈક આ રીતનું છે. આ રીતના મ્યુઝિક તમને નીચેથી લઈને ઉપર સુધી આપણને એકદમ ભાવુક કરે છે અને ભજનની અંદર ખૂબ સરસ ભજન આવતા હોય છે અને રોજની આરતી થાય છે એ પણ આની અંદર વાગતા હોય છે, એટલે સફરની અંદર બહુ મજા આવી જાય છે. જો ઉપર કંઈક આ પ્રકારથી ગાડીથી માલ સામાન લઈ જવામાં આવે છે. જો આની અંદર બધું અનાજ કાં તો અનાજ ભરેલું લાગે છે. ઘોડા ખચ્ચર બધું જોવા દે. ઓહો, હુડ. આની અંદર મિત્રો અલગ અલગ પ્રકારના ઝાડ ઝાઝા અમે આની અંદર જોવા મળે છે. આ છે વાંસ, તમે જો આ બધા આની અંદર વાંસ છે અને બીજા પ્રકારના અલગ અલગ પ્રકારના આવા ઝાડવા તમે આ કને પહેલી વખત જોયા છે. અને કંઈક આ નજારો છે. અને ભાઈ આ પહાડ તમે જો ઉલ્લી ચોટી રહી ઉપર બહુ ઊંચી છે. હાલાકી ફોનની અંદર તો તમને આવું જ દેખાતું હશે, બાકી આપણે નજરની સામે જોઈને એકદમ સરસ મસ્ત મજાનો નજારો છે. થોડીક હાલવામાં હેલ્પ મળી જાય છે આપણને. કોક કોક જગ્યાએ આ રીતના શોર્ટકટ રસ્તા હોય છે તો આપણે એ યુઝ કરી લેવી છે કોક કોક ટાઈમે આ રીતના, ન કે આમ જાજો ફેર પડે, ઓલી સાઈડથી જાવ એટલે જાજો ફેર પડે. અને આ રીતના શોર્ટકટ સીડીઓવાળા રસ્તા હોય છે. તો એક બીજી વાત તમને જણાવું, જેમ જેમ આપણને યાદ આવતું જશે એમ હું તમને જણાવતો જાઉં છું. કદાચ ઓલી વિડીયોમાં ના જણાવ્યું હોય તો હું તમને કહી દઉં કે તો ભાઈ આ કને ચાર્જિંગ કરવા માટેના પોઈન્ટ આપણને આ કને ઓછા જોવા મળે છે. અગર તમે હોટલ બોટલ અહીં તમે હોટલની અંદર બુક કર્યું હોય અથવા રહેવાના હોય તો તમને એક બે સોકેટ આ કને જોવા મળી જાય છે. બાકી આ કને દોઢસો દોઢસો રૂપિયા લોગ દુકાનની અંદર ચાર્જ કરે છે. એટલે ખાસ કરી તમારે યાત્રા કરો તો તમે પાવર બેંક સાથે કેરી જરૂરથી કરજો. જય માતાજી.
જેમ આપણે નીચે આવશું ને તો એમ હવે સ્ટોલો આ કને સ્ટોલો આવવાની શરૂઆત થઈ જાય છે. કાજુ ને બદામ ને કિસમિસ ને એવું બધું. હાલાકી ધંધો તો અમે એ જ કરવી છીએ, પણ આ પણ એ જોવા મળે છે, કારણ કે અખરોટની તો ખાસ કરી આ કને ફસલ છે જમ્મુ કાશ્મીરની અંદર. તો આ બધી સ્ટોલો છે, હું તમને થોડી ઘણી દેખાડતો હાલું. તો મિત્રો, નીચે ઉતરતા આપણને મસાજ સેન્ટર, આવા નીચે ઉતરતા ઘણા બધા દુકાનો મળી જાય છે નીચે. અને આ નોનું ને એમની મમ્મી મસાજ કરાવે છે, જોઈએ છે આપણે. તો આ રીતની મસાજ ચેર છે, ખુરશીઓ છે. જો પંદર મિનિટના ત્રીસ રૂપિયા છે. પંદર મિનિટ મસાજ કરે અને ત્રીસ રૂપિયા ચાર્જ કરે છે. હરેક જગ્યાએ એક જ ભાવ છે. કઈ કઈ જગ્યા પર પંદર મિનિટ હાલે અને વીસ રૂપિયા આપે છે, પણ આ કને ત્રીસ રૂપિયા છે. તો જો મિત્રો, આપણે નીચે ઉતરતા આ ઘોડાનું સ્ટેશન છે અને આપણે કહેતા હોય ને કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, તો આ ઘોડા સ્ટેશન. અહીંથી આપણે અર્ધકુંવારી સુધી ઘોડો બુક કરી શકીએ. તો બાલ્કની જરૂર કરજો તમે, થોડા ઘણા પૈસા ઓછા કરશે. તો આ છે ઘોડા સ્ટેશન. જો અહીં બધા તૈયાર જ હોય છે. અહીંથી આપણે હવે નીચે થોડુંક જ આગું છે અને અહીંયા ઉતરી આપણે આ કાર્ડ જમા કરાવવા પડશે.
લો તારે મિત્રો, આપણે યાત્રા કાર્ડ જે કઢાવ્યું હતું સ્ટાર્ટિંગની અંદર, તો એ આપણે આ કને જમા કરી દીધું છે. અને ભાઈ વ્યૂ તમને અહીંથી દેખાડું, જોઈ લો કંઈક આ પ્રકારનું વ્યૂ છે. અહીંયા તમને ઘણી બધી રિક્ષાઓ મળી જાય છે, પણ રેલવે સ્ટેશન જવાના આ કને પૈસા કંઈક ઝાઝા જ માગે છે. અને આ છે ભાઈ વ્યૂ એનો, કંઈક ચેક કરો. કાલે હેલિકોપ્ટર ચાલુ નહોતા, આજે તો ઘણા બધા હેલિકોપ્ટર જાય છે ઉપરથી. અને જો જેવી આપણા ગુજરાતની અંદર લાઈન લગાડે ને, બિલકુલ એ જ રીતની રિક્ષાવાળાની પણ લાઈન લાગી છે. જો આ ઈ જ છે જ્યાંથી આપણે એન્ટ્રી કરી હતી અને અહીંથી આપણે દર્શનની યાત્રા શ્રદ્ધાળુ કરતા હોય છે હંમેશા. તો મિત્રો, અહીં કને આપણી યાત્રા પૂરી થાય છે અને વિડીયોની કરવી એન્ડ. ચેનલ ઉપર નવા હોય ને તો પ્લીઝ ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દિલ્હીની અંદર તમામ લોકેશન ઉપર હું વિડીયો બનાવું છું અક્ષર, અને તમારા કમેન્ટ ઉપર પણ વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો હા, હતી આપણી માતા વૈષ્ણો દેવીની યાત્રા, તો બહુ મજા આવી. અને જ્યાંથી આપણે યાત્રા શરૂઆત કરી હતી અને અહીંથી આપણે યાત્રા માતાજીની સમાપ્ત કરશું. તો એકવાર કમેન્ટની અંદર બોલી દો, બોલે સચ્ચે દરબાર કી જય.